ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ 2 દિવસની ફ્રાન્સની મુલાકાતે છે. આ દરમિયાન સોમવારે પેરિસમાં તિબેટીયનોએ તેમની સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તિબેટની આઝાદીની માંગણી કરતા વિરોધીઓએ રાષ્ટ્રપતિ શી જિનપિંગના કાફલાને ફ્રી તિબેટના ધ્વજ બતાવ્યા. આ ઉપરાંત ઉઈગુરુ મુસ્લિમ સમુદાયે પણ જિનપિંગ પર માનવાધિકારનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવી તેમની ફ્રાન્સ મુલાકાત વિરોધ કર્યો હતો. તો મહત્વનું છે કે 23 મે 1951ના રોજ ચીને તિબેટ પર બળજબરીથી કબજો જમાવ્યો હતો. ત્યારથી તિબેટના લોકો સતત અલગ અલગ પ્લેટફોર્મ પરથી તેનો વિરોધ કરી રહ્યા છે. જિનપિંગ વર્ષ 2019 પછી પ્રથમ વખત યુરોપની મુલાકાતે છે. આ મુલાકાતના વિરોધમાં સ્ટુડન્ટ ફોર અ ફ્રી તિબેટ નામની સંસ્થાએ ચીન વિરુદ્ધ બેનર અને ઝંડા ફરકાવ્યા હતા. પછી પોલીસે બે કાર્યકરોની અટકાયત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.